વડિયા ખાતે સમસ્ત મેવાડા પરિવાર દ્વારા આયોજિત નોટબુક કીટ વિતરણ તેમજ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો.
એ ફરજ સમજીને આપણે હાલો દરેક ભાઈઓને નમ્ર વિનંતી છે, જેટલા આવ્યા છે અને વડિયાના પ્રોપર લોકલ માણસો.
ॐ શ્રી પરમાત્મને નમઃ. અથ પંચદશોऽધ્યાયः પુરુષોત્તમ યોગઃ. શ્રી ભગવાનુવાચ. ઊર્ધ્વમૂલમધઃશાખम् અશ્વત્થં પ્રાહુરવ્યયम्.
છું તો તમે બધા ધ્યાનપૂર્વક સાંભળજો.
શાંતિથી.
Good morning everyone. My name is Nikhil Suresh. My name is Nikhil. My father name is Suresh Bhai. My mother name is Shobhana Ben. My grandfather name is Amrabhai. My grandmother name is Namalben. My sister name is Dhruvisha and my village name is Vadia.
વાહ ભાઈ વાહ. બીજી અલગ. ઓકે ઓકે ઓકે. ત્રીજી કોઈ આવડતી હોય તો.
આઠમાં ભણું છું. મારું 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 પપ્પાનું નામ રાઠોડ વલ્લભભાઈ છે.
વલ્લભભાઈ
મારું ગામ વડિયા છે. મને સંગીતનો શોખ છે.
Okay, thank you. Thank you, thank you. ઘડીએ મહેમાન આવે એ એક ઝલક બતાવી દે. પારસભાઈ મેવાડા મંગલ ઘડીએ.
હાલો હાલો, ચેક કરેલ છે. આપણા વડીલો, પૂર્વજો આવા કંઈક કોઈ પુણ્ય કરેલા હશે ત્યારે આપણા વડીલો આ બધા ચોપડા વિતરણનું કાર્ય કરે છે. ત્યારે હંમેશા આપણા વડીલોને આપણે વધાવવા જોઈએ. બધા બે હાથે તાળીઓથી વધાવો જે વડીલો મહેનત કરી રહ્યા છે જેના માટે આવો શુભ પ્રસંગ આવે છે ત્યારે આપણા વડીલો જોઈએ અને આપણા વ્યક્તિઓ જોઈએ. આપણા વગર આ વસ્તુ થવાની નથી. એ મંગલ ઘડી મહેમાન થઈને મલક હવ આવી ચડે, એ હગાવાલા હમ કોઈ હોય પણ બાયુ વિના નો વળે.
આવા ભવ્ય કાર્યક્રમમાં જે આમંત્રણના માન આપીને આવ્યા એ બદલ હું ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું. અને બીજું કે અમારો છેલ્લા બે વર્ષથી સખત પ્રયત્ન હતો કે ભાઈ આપણે આવો કંઈક કાર્યક્રમ કરવો છે, પણ આ વખતે અમારી છેલ્લી પેટી ખોલી છે ત્યારે એવો નિર્ણય લેવાનો કે ભાઈ આપણે કાર્યક્રમ કરવો છે પણ મઠમાંથી કાર્યક્રમ કરી નાખી. આ રીતે એમાં શરૂ કર્યું. એમાં અમારા જયંતિભાઈ મેવાડા છે, લાલજી દાદાના દીકરા, એને પચીસો રૂપિયા ફાળો આપ્યો.
છે. આજે વડિયા સમસ્ત મેવાડા પરિવાર જે આજે આંગણે માતાજીના આંગણે જે આજે આ પ્રસંગ થઈ રહ્યો છે એ માતાજીની પૂરેપૂરી કૃપા, એમની કૃપાથી અને એમની પ્રેરણાથી જે આજે છોકરાઓને કાંઈ પણ ફૂલની ફૂલની પાંખડી તરીકે અમે જે કીટ અને જે ચોપડા અર્પણ કરવાના છીએ, જે અમારા જે આ વડીલો, મહંતો, ભાઈઓ બહેનો, આ બધાની હાજરીમાં
નક્કી કર્યું કે ભાઈ બાળકોને પાંચ પાંચ ચોપડા આપવા અને ઘટે પૈસા ફાળો આવતા, ડોનેશન આવતા ઘટે તો આપણે કદાચ મઢની સિલેક્ટમાંથી લેશું એવું કર્યું. પણ મા ભગવતીની અને આપણા ભાઈઓની, ખરેખર તો આપણા ભાઈઓની એટલી બધી મહેરબાની વરસી કે આ જેમ માવઠા કેમ વરસ્યા એવી રીતે અમારી પર ધોધમાર વરસાદ વરસાવ્યો પૈસાનો કે અમારે કોઈની પાસે લાંબો હાથ કરવા જ નહોતું જવું પડ્યું. મને ફોન કર્યો કે કાકા મારે કે કંપાસ આપવા છે આપણા ભાઈના છોકરાઓને, તો મેં કીધું વાંધો નહીં, છોકરાને આપે છે ને લઈ લ્યો. આવી રીતે છતાં કંપાસ આ આપણી વાત થયા પછી પણ મળ્યો. એટલે આપણી જે પોતાનો ટિકિટ ભાડું ખર્ચી પહેલી વખત આપણો કાર્યક્રમ રદ થયો ત્યારે પણ તેણે ટિકિટ કઢાવી લીધી હતી, પણ એ રદ કરી અને મને ફોન કર્યો, દાદા બીજી તારીખ છે તો હું ટિકિટ કઢાવી લઉં, કે ચોક્કસ કઢાવી લઉં. અને એને છોકરાના ભણતર માટે મુંબઈથી આવીને અહીંયા પધાર્યા છે. ખૂબ ખૂબ હૃદયથી આભાર માનીએ છીએ. મારી અને અમારી ટીમની તમામ વ્યક્તિઓએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. આ કાર્યક્રમમાં ઓછામાં ઓછો મેં બે મહિનાથી આ કામ કરું છું અને બધું કમ્પ્લીટ કરીને લઈને હું અહીંયા આવ્યો છું. આજે અમને ખૂબ સાથ સહકાર ભાઈઓનો મળ્યો છે અમારી ટીમ.
આજે આપણા સમસ્ત મેવાડા પરિવારમાં આજે જે મેવાડા પરિવારમાં જે શું નામ છે સમીરભાઈ, જે આજે ડોક્ટર જે છે એને પણ આપણે અહીંયા સ્ટેજ પાસે બોલાવીએ.
બોલ્યો તો નથી કોઈ દિવસ.
કાંઈ વાંધો નહીં, આ તો આપણું જ તેજ છે ને આપણે જ બોલવાનું પેલા.
આપણા કાર્યમાં કાંઈક શરમ જેવું ઓલું ન રખાય, બોલાય ન બોલાય, જેવું બોલાય એવું બોલો, કેમ કે આમાંથી જ શીખાશે.
એટલે એ તો બધા બાળકોને તો કહેવાનું એક જ, જો તમે ભણશો તો આજે અહીંયા સ્ટેજ સુધી પહોંચી શકશો, સારી મહેનત કરશો તો આગળ વધી શકશો. અત્યારે આ સમયમાં સર્વાઈવ કરવા માટે બે જ વસ્તુ જોઈએ, નાણાં અને શિક્ષણ. જો શિક્ષણ હશે તો નાણાં ઓટોમેટિક આવશે. મારું નામ ડૉક્ટર સમીર મેવાડા, ફાધરનું નામ જયંતિભાઈ મેવાડા અને ગ્રાન્ડફાધરનું નામ જીવરાજભાઈ મેવાડા. મેં મારું સ્કૂલિંગ નૈમિષારણમાંથી કર્યું હતું, ઇલેવન ટ્વેલ્થ જ્ઞાનમંજરીમાંથી કર્યું હતું અને કરવું પડે આગળ બી ગ્રુપ લેવું પડે ડૉક્ટર બનવા માટે. એટલે ઇલેવન ટ્વેલ્થ મેં જ્ઞાનમંજરીમાંથી સાયન્સ કરીને પછી અહીંયા એમબીબીએસમાં મેળવવા માટે મને ગવર્મેન્ટમાં અને સેલ્ફ ફાઇનાન્સમાં મળતું હતું. સેલ્ફ ફાઇનાન્સમાં મારે નહોતું લેવું, એટલે હું ચાઇના માટે ડિગ્રી કરવા માટે ગયો. ચાઇના સાડા ચારથી પાંચ વર્ષ હું ચાઇના રહ્યો. એમબીબીએસ મેં ચાઇનાથી કર્યું. અને કહેવાય ને કે કોઈ ભાવનગરનું પાટિયું કે ભાવનગરથી અમદાવાદ સુધી ના ગયા હોય, જીવનમાં પહેલી વાર ચાઇના સુધી જવાનું મેં સ્ટ્રગલ કરેલું છે. એની ટાઈમ એનીવેર અને ટ્વેન્ટી ફોર બાય સેવન જ્યારે બી સારવારને લગતી જરૂર પડે હંમેશા મને યાદ કરજો.
તાળીઓ લાવ, ગડગડાટથી વધાવો. હવે
દવાખાના રિલેટેડ કાંઈ બી હોય મને twenty four by seven any time anywhere call કરી દેવાની મને છૂટી.
છોકરાઓ ઠીક સાહેબ કોમ્પ્યુટરમાં આઈઆઈટી ની ડિગ્રી એટલે મોટા.
માયકમાં બોલી નતા શકતા ને અમે માયકમાં વગર રહી ન શકીએ. એટલે સૌપ્રથમ તો જ્યારે વડિયા માતાજીના મઢની અંદરથી આપણે જ્યારે શિક્ષણ નિમિત્તે રકમ કાઢવાની વાત હોય તો હું પહેલાં તો આપણા ભુવા દાદા અને દીનુ બાપુ બંનેને આશીર્વાદ મેળવી મારી વાતની શરૂઆત કરું. પરંતુ હું અલગ અલગ સમાજના અલગ અલગ વિસ્તારોની અંદર ઘણી જગ્યાએ જોડાયેલો છું, પરંતુ મેં મારા જીવનની અંદર સૌ પ્રથમ તો કોઈ મઠની અંદર અને દાન પેટીમાંથી જે રકમ નીકળી હોય અને એ એ જે પૈસા છે એ શિક્ષણ માટે વપરાતા હોય તો હું ભાઈઓના, આપણા જયરામ દાદા અને કાના કાકાની આખી ટીમ અને મેવાડા પરિવારના વડીલો અને યુવાનોને અહીંથી અભિનંદન આપું છું. શિક્ષણ કાર્ય કરવા જઈ રહ્યા છીએ એટલે તરત મેં કાના કાકાને ફોન કર્યો.
કે કાકા, આ બુકની અંદર મારે મારા માડીનું જે સપનું હતું કે ભાઈ આપણો પરિવાર ભણે, બોલીએ મેવાડા બોલ્યો ને એ બીજી વાર ન ફરે, એટલે એને હું દાદાને પણ અહીંથી હૃદયના અભિનંદન આપું છું. જ્યારે
એક મિનિટ હરીનભાઈ, હરીનભાઈનો જ્યારે મેસેજ આવ્યો અને રકમ લખાણી ને એટલે તરત જ મારી પર આવ્યા ફોન કે પંદર હજાર રૂપિયા. મેં કીધું ભાઈ લખાઈ ગયું તો એકવીસ હજાર રૂપિયા. પણ મેં કીધું ગદ્દાર અમે નથી ભાઈ, અમે મેવાડા પરિવાર બોલ્યા પછી બીજું બોલે નહીં.
જે લાગણીના મેં જોયા, આજે આપણે સોશિયલ મીડિયા થકી એકબીજા બધાય નજીક આવ્યા છીએ. સોશિયલ મીડિયાના માધ્યમથી હું ગ્રુપમાં બધું જોતો હોઉં છું, જે પરિવારની ભાવના છે, જે એકબીજાને મદદરૂપ થવાની. સાવરકુંડલા શહેરની અંદર દાદા આપણે એક લગ્ન કરવાને એ સારું, પણ આવા કાર્યક્રમ કરવાને એ લોઢાના સૈના. કેમ કે આવા કાર્યક્રમની અંદર એવું થતું હોય છે કે આપણે લગ્ન ઘરે હોય તો આપણને ખબર હોય કે આપણે
મીણબત્તી. આજે દીપ પ્રાગટ્ય જે થઈ રહ્યો છે, આજે મેવાડા પરિવારમાં આજે એક જ્યોત જગી રહી છે જે કાયમ માટે આજે મેવાડા પરિવારમાં આ બસ
નિરાલી બેન આવો, વાલજીભાઈ આવો,
તે
ચાલો ધ્રુવ
મહેશભાઈ,
બસ ત્યાં ઉભો રહી ઓલા વાલજી દાદા રાખો, દાંત કાઢો.
દેવેન્દ્ર નીતિનભાઈ, ઉમેશભાઈ આવી ગયો.
કમલેશભાઈ આવો. જેઓ પણ મહેશભાઈ.